શું કામ ખબર છે? સંગે ગોવાળિયાની ફોજ. આપણા ઠાકુરજીને તમે જ્યારે પણ નિહાળશો, દર્શન કરશો, તો રાસમાં બિરાજતા હશે અને કે ઘાસમાં બિરાજતા હશે. ઘાસમાં બિરાજતા હોય તો પછવાડે બેઠા એ બધા ગોવાળિયા હશે, અને રાસમાં બિરાજતા હોય તો આ બધી ગોપીઓ ત્યાંની જ છે. હકીકત આ છે. બહુ ચિત્તની અંદર ખેદ થાય છે કે આપણે સનાતન ધર્મને ભૂલી અને કઈ દિશામાં આગળ વધી રહ્યા છે. આજની એ પરિસ્થિતિ છે કે આપણે ધર્મથી વિમુખ થતા જઈ રહ્યા છે. આપણું સિલેબસ, ભણતરનું જે સિલેબસ છે એ એ પ્રકારનું છે કે હિન્દુ ધર્મ છે એ નકામો ધર્મ છે. પુષ્ટિ માર્ગની વ્યાખ્યા કઈ? જે જાણકાર છે કે પુષ્ટિ ભક્તિ માર્ગના વૈષ્ણવ છે એની વાત નથી કરતો, પણ જનરલ લોકો શું પુષ્ટિ માર્ગનું આકલન કરે છે કે એ તો અડદિયા અને ગળદિયા ઉડાડવાનો માર્ગ છે. પણ કાકાઓ, તમને ખબર છે કે ક્યારે અડદિયા લેવાય ને ક્યારે ગળદિયા લેવાય? એ ખબર છે? પુષ્ટિ માર્ગે એની અંદર પણ કેટલું સંશોધન કર્યું છે. શ્રી મહાપ્રભુજી અને શ્રી ગુસાઈજીએ કેટલી પરિશ્રમ લઈ અને આ માર્ગ વિકસિત કર્યો છે. અડદિયા અત્યારે શીતકાલની અંદર ઠાકુરજીને આપણે ધરીએ છીએ, ઉષ્ણકાલમાં આપણે ક્યારે અડદિયા ધરતા નથી. આપણે ઉષ્ણકાલની અંદર સત્વો ધરીએ છીએ. આ જે ઠાકુરજીના સુખનો જે વિચાર છે એ હકીકતમાં ઠાકુરજીના સુખના વિચાર સાથે સાથે જીવના પણ સુખનો વિચાર છે. ઉષ્ણકાલની અંદર કઈ તમે સામગ્રી લેશો, શીતકાલમાં કઈ સામગ્રી લેશો, વસંત ઋતુમાં અને વર્ષા ઋતુમાં કઈ તમે સામગ્રી મહાપ્રસાદની લ્યો કે જેથી તમારા શરીરની અંદર, તમારા દેહની અંદર દેહ ધર્મ બાધા ન કરે અને તમારા અંદર ભાવની અભિવૃદ્ધિ થાય. આજે બહુ મને તો આજે આનંદ થયો, ખરેખર ચિત્તની અંદર ખૂબ પ્રસન્નતા થઈ. નાના નાના ભૂલકાઓને અહીંયા મને જયારે દંડવત કરતા હતા ને એની મેં ચોટીના દર્શન કર્યા. એ ચોટીના દર્શન કરીને હું એટલો રાજી થયો, એટલો રાજી થયો કે વાહ શ્રીજી બાબા વાહ, પોતાના ગોવાળિયાઓને કેવા છે તે સુસજ્જિત કર્યા છે. ખરેખર એટલી મને પ્રસન્નતા થઈ. આ માત્ર બાહ્ય ચિહ્નની વાત નથી હો, ધ્યાન રાખજો.
તમે તિલક કરો કે નથી કરતા, તમે જનોઈ પહેરો કે નથી પહેરતા, જનોઈનો ઉપયોગ કરો કે નથી કરતા, એ આખી વાત એટલી બધી મેડિકેટેડ અને સાયન્સથી પ્રૂફ થયેલી છે કે આપણને એ વસ્તુનું ભાન નથી. આપણે આપણા ધર્મને મજાક બનાવી દીધો છે. તમને લોકોને કોઈને પણ ટ્રાય કરવાની છૂટ છે. બ્લડ પ્રેશર તમારું હાઈ જો રહેતું હોય કે લો રહેતું હોય તો એક ટ્રાય કરજો. જનોઈ છે તે કાને વીંટજો. જનોઈ આપણે ત્યાં એ પ્રકાર છે સનાતન ધર્મનો કે જ્યારે લઘુશંકા અથવા દીર્ઘશંકા એટલે કે લેટ્રિન બાથરૂમ આપણે કરવા જ્યારે જઈએ ત્યારે કાને જનોઈ ચડાવીએ. એ માત્ર એક કર્મ જ નથી, એ આપણા દેહનો ધર્મ પણ છે. તમને હાઈ બ્લડ પ્રેશર હોય ત્યારે બ્લડ પ્રેશર મપાવવું અને સાથે 5 મિનિટ ખાલી કાન ઉપર જનોઈ ચડાવીને રાખજો, તમારું બ્લડ પ્રેશર નોર્મલ થઈ જશે. આ આપણે ત્યાં જુઓ, ખણાવ પહેરીને ચાલવાનો પ્રકાર છે. ખણાવ તમને નાના જનરેશનને કદાચ ના ખબર હોય, કારણ કે એ પ્રચલનમાં નથી, પણ મોટા વડીલો જેટલા બેઠા છે એમણે દર્શન કર્યા હશે મંદિરોમાં. હવે તો ઘણી પિક્ચરોમાં પણ હવે પિક્ચરાઇઝેશન થાય છે. ખણાવની અંદર આગળ એક ખૂટી હોય અને પછવાડે સપાટ હોય. એ ખણાવ છે એ તમારું માઇન્ડ છે એ કોન્સન્ટ્રેટ કરે છે. કઈ રીતે કોન્સન્ટ્રેટ કરે છે? તો કે તમારે ખણાવ પહેરવી હોય તો એ ત્યારે જ પહેરી શકો કે પગના અંગૂઠા અને અંગૂઠા પછીની બે આંગળીની ગ્રીપ એ ખૂંટી ઉપર આવે. એ આપણો પ્રેશર પોઈન્ટ છે માઇન્ડનો. એ બે ઉપર જયારે પ્રેશર આવે ત્યારે જ ખૂંટી પકડાય, અને ખૂંટી પકડાય તો જ તમારા પગમાં ખણાવ ટકે. જો ખૂંટી તમે ન પકડી શકો તો ખણાવ ફરીને આગળ આવી જાય. એટલે તમારું કોન્સન્ટ્રેશન પણ બરાબર કામ પ્રોપર વર્ક કરે અને સાથે સાથે તમારું મગજ પણ છે તે બરાબર. આજે મને સાહેબ શીખવાડતા હતા, હાથના આટલા પોઈન્ટ છે ને આ આંગળીઓના આટલા આટલા પોઈન્ટ છે ને મને બતાવતા હતા. આજે આ તકલીફ થઈ હોય તો જે જે આમ કરવાનું, જે જે અહીંયા માથું દુખતું હોય તો ક્યાં દબાવવાનું, ક્યાં દબાવવાનું, આ જો અહીંયા ક્યાંક દબાવવાનું. આપણું આખું શરીર, એકલા હાથના પંજાની વાત નથી, આખું શરીર.
આ બધા જ પોઈન્ટથી જ મેન્ટેન થતું. હવે ઇન્જેક્શન અને ટેબ્લેટ ને બાટલાઓ આવ્યા છે. આપણી રસોઈ, આપણો આહાર અને બીજો આપણો વિહાર, આ સનાતન ધર્મના મુખ્ય પાયા છે. અત્યારે આપણને એ વસ્તુ ભૂલાતી જાય છે. પાઉંભાજી અને પીઝા ને ખીજા ને પછી એ બધી પીઝા છે તે આપણા શરીર ઉપર ખીજા, પછી એસિડિટી થાય અને ટીટી ટીટી પછી થઈ જાય. આ આપણા માટે નથી. પીઝા ને આ બધી જે બ્રેડની વસ્તુઓ બને બધી મેંદાથી બને છે અને મેંદો પચવામાં સૌથી અઘરો. જ્યારે ઠાકુરજીને એટલો સુંદર પ્રકાર આયુર્વેદથી શુદ્ધ થયેલો, સેવામાં ઠાકુરજીને પરિશ્રમ ન થાય અને સુખ થાય. આપણે બધાને લાગે છે, પણ આપણે ઠાકુરજી 8 વખત દિવસમાં આરોગે. કેટલા? 8 વખત. સવારે 4 ભોગ આવે ને સાંજના 4 ભોગ આવે. મેં બાયપાસ કરાવ્યું ને, મને એટેક આવ્યો હતો મથુરામાં 2016માં, અને ત્યાં મને મથુરાથી દિલ્હી લઈ ગયા હતા અને મેં બાયપાસ કરાવ્યું. ઠાકુરજીની કૃપાથી ખૂબ આનંદથી એ બાયપાસ થયું અને કોઈ જાતની મને તકલીફ નથી રહી. પણ ત્યારે સાલી ખબર પડી, એ બાયપાસ કરાવ્યું ત્યારે ખબર પડી કે દિવસમાં 8 વખત માણસે જમવું જોઈએ. ભલે તમે થોડુંક થોડુંક લ્યો, જરૂરી નથી કે પીઝા અને બર્ગર ને એ બધું ઉલાડતા જાવ 8 વખત, ઈ નહીં. હળવું લ્યો, થોડું લ્યો, પણ 8 વખત લ્યો. એક સાથે જે તમે 2 વાર લ્યો કે જાજુ બધું લ્યો છો એ સ્વાસ્થ્ય માટે હાનિકારક છે. ત્યારે વિચાર આવે છે કે આપણા મદનમોહનલાલ, આપણા બાલકૃષ્ણલાલને આપણે ભોગ ધરીએ છીએ, એ 15-15 મિનિટનો સમય આપણે લઈએ છીએ. મજાક કરવા માટે કહેવાય કે લ્યો આ ધૈર્યું ને ઉપાડ્યું, ધૈર્યું ને ઉપાડ્યું, ધૈર્યું ને ઉપાડ્યું, પણ એ રીત ધૈર્યાને ઉપાડ્યાની નથી. એ વિશુદ્ધ આયુર્વેદનો નિયમ છે કે થોડુંક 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 લેતા રહેવું, જેથી જઠરાગ્નિ આપણી પ્રદીપ્ત રહે. જુઓ કેવો સુંદર પ્રકાર છે.
કે ઠાકોરજીને ક્યારેય પણ જે લોકો ભોગ ધરતા હોય એ માર્ગ કરજો. રાજભોગમાં ગરમ ગરમ દૂધ આવે. ગરમ દૂધ કેવું કે ચૂલેથી સીધું ડબરામાં પધરાવવામાં આવે, એમાં ધુવાડા નીકળતા હોય ને એ પાત્રને તમે હાથમાં ન લઈ શકો. એ સાણસીથી અથવા તો એનો જે લોટી કે ડબરાને દાંડીકો લગાડ્યો હોય એનાથી પકડવું પડે, એવો ગરમ દૂધ આવે. આ દરેક પુષ્ટિ માર્ગના મંદિરની અંદર રાજભોગની અંદર ઠાકોરજી અરોગે. ઘણા વૈષ્ણવો પણ એ રીતનો ક્રમ પોતાના ઘરે મર્યાદી વૈષ્ણવો કરે છે. પણ જોજો, હવે વાત સાંભળજો, સમજજો, આ વસ્તુ ઠાકોરજીને રાજભોગમાં જ આવે. રાજભોગમાં આવે. રાજભોગની અંદર એક વિશેષતા આપણા સંપ્રદાયની એ છે કે તમામ સામગ્રીની અંદર ભોગ ધરવામાં આવી હોય એ તમામે તમામ સામગ્રીની અંદર તુલસી પત્ર પધરાવવામાં આવે. હવે તુલસી પત્ર છે એ દરેકમાં આવે, એમાં મીઠું ધર્યું હોય ને, મીઠું નમક, એ સોલ્ટની જે શું કહેવાય કટોરી હોય એની અંદર પણ આવે, માખણ મિશ્રીમાં પણ આવે, દૂધઘરમાં આવે, અંસકણીમાં આવે, ચકણીમાં આવે, બધાયમાં આવે. પણ આજે ગરમ દૂધ ના પાડશે કે નહીં. શું કામ? કે તુલસીજી છે એ કોઈ દિવસ ગરમ વસ્તુની અંદર પધરાવવામાં આવતી નથી કે તુલસીજીને ઉકાળવામાં આવતા નથી. આ આયુર્વેદનો નિયમ છે. કોઈ દિવસ દહીં સાંજના ઠાકોરજીને ભોગ નથી આવતો. ઉત્થાપનથી સેન સુધીનો જે સેવાનો ક્રમ છે એમાં સેન ભોગમાં સખડી આવે, પણ એમાં દહીં ન આવે. ઠાકોરજીને ગોરસ અતિ પ્રિય છે. ગોરસ આ કરો કે મંગલાથી શરૂ થાય સેવાનો ક્રમ અને ભોગનો ક્રમ. પેલો ભોગ આવે એ મંગલ ભોગ આવે, અને દિવસના ક્રમમાં છેલ્લો ભોગ આવે એ રાજભોગ આવે. તો મંગલ ભોગમાં આવે, પછી શૃંગાર ભોગમાં આવે, પલ્લામાં આવે, રાજભોગમાં આવે, એ પછી દહીં આવે નહીં. આ વિશુદ્ધ આયુર્વેદનો સિદ્ધાંત છે. આ સનાતન ધર્મને આપણે જે છોડતા ગયા, એના પ્રત્યે હીન ભાવનાથી આપણે ગ્રસિત થતા ગયા, આપણામાં જે હિકારત આવતી ગઈ, એના પરિણામે આજે આપણે વિવિધ પ્રકારના રોગોના ભોગ બનતા જઈ રહ્યા છીએ. આપણને ખાવાનું કંઈ ભાન નથી.
કેટલો અલૌકિક અને વૈજ્ઞાનિક, અલૌકિક તો એક તરફ રાખો, પણ કેટલો વૈજ્ઞાનિક આપણા પુષ્ટિ ભક્તિ માર્ગ છે કે ક્યારે સત્વ જો ફાગણના દિવસો હોય હોળી ખેલના, ત્યારે ઠાકોરજીને કઈ સામગ્રી ધરો? ઠાકોરજીને સામગ્રી આવે એનું નામ છે ફગવા. ખેલના દિવસોમાં ઠાકોરજીને ફગવા ધરવામાં આવે. ફગવા આવે ને, શું હોય એમાં? વિચાર કર્યો તમને કે આ 40 દિવસ જ શું કામ? અત્યારે તમે ફગવા નહીં ધરો, ખેલમાં ધરશો, શું કામ ધરો? ત્યારે પિત્ત પ્રકૃતિ આપણી વધે, કફની પ્રકૃતિ આપણી વધે, કારણ કે ઋતુનું સંધાન થાય. શિયાળો જાય અને ઉનાળો આવે, આ બે ઋતુનું જે મિશ્રણ થાય ને એને ઋતુ સંધાન કહેવાય. એ ઋતુ સંધાનની અંદર પિત્ત અને વાયુનો પ્રકોપ વધે. આજે આપણે બધા ઇન્જેક્શન અને ગોળીના એવા છે તે હેવાયા થયા કે જરાક બે વખત જો વાછૂટ થઈ જાય ને તો સાહેબ આગળ ઇન્જેક્શન મારવા લઈ જાય બાળકને. પણ કફની પ્રકૃતિ જ્યારે વધારે થાય ને, તો અમે નાના હતા ત્યારે અમારા ભાભીજી, અમારા માતુશ્રી અમને દાળિયા છે તે ભૂકો કરી અને ઈ લેવડાવતા. દાળિયા લેવાથી કફ બેસી જાય છે, કફ છૂટો પડી અને બેસી જાય. ઠાકુરજીને પણ ત્યારે જ દાળિયા આવે છે કે જ્યારે કફની પ્રકોપ વધે. એક એક સામગ્રીની પછવાડેના ઠાકુરજીના સુખનો જે વિચાર છે એ ખાલી આપણે વિચારીએ તો આપણને એમ થાય કે ઠાકુરજીના સુખનો વિચાર તો બાપ દીકરો કરી ગયા. આવી અલૌકિક જે આ સનાતન સંસ્કૃતિની અંદર ભગવદ સેવાનો જે માર્ગ છે, જે પ્રકલ્પ છે, એ પ્રકલ્પથી વિમુખ થઈ અને આપણે આપણા જીવનની બરબાદી સિવાય કાંઈ પ્રાપ્ત નથી કર્યું. અને જ્યારે આજે આ અદ્ભુત પાઠશાળાના બાળકોનો કૃતિ નિહાળી ત્યારે ખરેખર ચિત્તમાં આનંદ થાય કે ઠાકુરજી આવી જ આપણા તમામ સનાતનીઓ ઉપર કૃપા કરે, તમામ માતાઓને એ મતી આપે કે પોતાની સંતાનોને આ માર્ગ તરફ, આ જીવનના ખરા અર્થ તરફ પ્રેરિત કરી અને સક્રિય કરે. પ્રભુ શ્રી મદન મોહનલાલના ગોવાળિયાઓની અભિવૃદ્ધિ થાય, પ્રભુ શ્રી મદન મોહનલાલના ગોપીજનોની અભિવૃદ્ધિ થાય એવી મદન મોહનલાલના યુગ્મ ચરણ કમલની અંદર વિનંતી કરીને મારું વક્તવ્ય પૂરું.